હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. તો ગુડ મોર્નિંગ તો અત્યારે જો કે ના કહેવાય, કેમ કે અત્યારે વાગ્યા છે પોણા ત્રણ અને એક વિડીયોને અહીંયા મેં એન્ડ લીધો છે, સાથે સાથે એક વિડીયોની અહીંયા શરૂઆત પણ કરી દીધી છે. અને તમે જો શું કામ મેં એન્ડ લઈ લીધો હોય તો તમને બધાને આઈડિયા આવી જ ગયો હશે, કેમ કે મેં અહીંયા કરી દીધો છે એડિટિંગ અને આપણો વિડીયો અપલોડ થઈ ગયો છે, સાત વાગે આવી જશે અને મારી આ ચેનલની અંદર જ અને અપલોડિંગ થવા માટે મૂકી દીધો છે. જોકે થોડીક અપલોડિંગ થતાં આજે વાર લાગે એવું લાગે છે. જોકે પહેલાં બે કલાક બતાવતા હતા, અઢી કલાક, પછી કલાક બતાવે, ચોપન મિનિટ મિનિટ બતાવે છે. તો એમનેમ જેમ નેટ નેટવર્ક હોય એ પ્રમાણે આપણે અપલોડ થઈ જશે. અને સાથે સાથે આજ તો ભાઈ રૂમની સાફ સફાઈ પણ ચાલુ કરી છે. આજ તો બધું ચાદર ને બ્લેન્કેટ ને એવું પણ સાફ ધોયું છે. જોકે અગિયાર વાગે પાણી આવે ત્યારે ધોવું હતું, પણ એમાં એવું થયું, હું આ બિલકુલ ભૂલી ગઈ. પહેલાં પલાળીને લિક્વિડ નાખીને મૂકી દીધું હતું, પછી હું છે ને વોશિંગ મશીનની સ્વિચ ઓન કરતાં જ ભૂલી ગઈ, વોશિંગ મશીન ચાલુ કરતાં. તો અત્યારે મેં જમીન ફ્રી થઈને ત્યારે મેં ચાલુ કર્યું. અત્યારે પાછા બધું બ્લેન્કેટને એવું બહાર સૂકવી દીધું છે અને અત્યારે હવે એવું થોડીક વાર કરી લઈશું આરામ. પોણા ત્રણ વાગી ગયા છે. સાથે સાથે આપણે ઉઠશું એટલે માથામાં પણ વ્યવસ્થિત રીતે ગૂંચને એવું કાઢી લઈશું. બહુ ભી હું ભીનું હોય ત્યારે ગૂંચ કાઢતી નથી અને જ્યારે પણ ગૂંચ કાઢું છું એટલે તરત જ સિરમ, તો કોઈ પણ પ્રકારનું સિરમ, જેમ કે હું અહીંયા આ સિરમ યુઝ કરું છું, બરાબર, બિગ ક્લાસિક્સવાળાનું છે કેરેટિન સિરમ, બરાબર, હેર સિરમ. તો મને અમારા હું જે કટલેરી સ્ટોરે જાઉં છું એ સ્ટોરવાળાએ સજેસ્ટ કર્યું હતું, એટલા માટે હું આ યુઝ કરું છું જ્યારે પણ લઈ આવું ત્યારે. તો આ બહુ સરસ આવે છે સિરમ, બહુ રે પણ ઘણીવાર છે અને મને તો આ ગમી ગયું છે, તો હું તો આ જ યુઝ કરું છું. તમારે ટ્રાય કરવું હોય તો બિગ ક્લાસિક અને બિગ ક્લાસિકનું કેરેટિન હેર સિરમ એવું લખેલું છે, તો ટ્રાય જરૂર કરજો. અને સાથે સાથે આપણે ચલો થોડી વાર આરામ કરી લઈએ અને પછી આપણે માથું બધું હરખું કરી દઈશું. ત્યાં સુધી આપણે આમ ભૂત જેવા જ લાગવાના. <laughs> તો ચલો, બપોર પછીના ફ્રી ટાઈમમાં મેં બનાવી છે ચીઝ કેક. તો એની ફૂલ રેસીપી પણ આજે શૂટ કરી છે, તો તમારી સાથે શેર કરવાની છે. અને હું તમને બતાવી દઉં કે મારી ચીઝ ચીઝ રેસીપી ચીઝ કેકના બે લેયર એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમને જો અહીંયા વિડીયોમાં દેખાય છે કે બે લેયર બની ગયા છે અને બે લંચ બોક્સ અહીંયા મેં બનાવ્યા છે. તો હજી હમણાં જ અહીંયા મૂક્યું છે પાંચ મિનિટ પહેલાં જ. તો આપણે એને ચાર પાંચ કલાક સુધી અહીંયા રહેવા દઈશું અને પછી એની અંદર ત્રીજું લેયર કરશું. તો ત્રીજું લેયર કરશું એ ચોકલેટનું લેયર આપણે બનાવશું અને એક બનાવશું ફ્રૂટનું લેયર. તો એ રીતે ત્રણ બે ત્રણ લેયરની કેક બનવાની છે. તો ચલો ભાઈ ફટાફટ હવે એક કામ કર્યા પછી તો તમે જોઈ શકો છો કે જ્યારે આપણે કંઈ બી વસ્તુ બનાવતા હોય અને જ્યારે ક્રીમ અને મલાઈનો ઉપયોગ થયેલો હોય ને, તો ત્યારે ડબ્બાની કંઈક હાલત આવી હોય વસ્તુની, એટલા માટે અહીંયા થોડું ગરમ પાણી કરીને એની અંદર બધી વસ્તુ મૂકી દીધી છે. અને હવે આપણે આને સાફ કરી દઈએ અને રસોડું પણ અસ્તવ્યસ્ત પડ્યું હોય એને પણ આપણે ચોખ્ખું કરી દઈએ. અને આપણે ભાઈ કેમેરાનું સ્ટેન્ડ બટન સ્ટેન્ડ પણ અહીંયા છે, જે આપણે ખાંડનો ડબ્બો રાખીએ છીએ, તો એ પણ આપણે સરસ રીતે બધું મૂકી દઈએ.
તો આવી રીતનું હતું
શુક્ર, શનિ અને રવિ એમ ત્રણ દિવસનો શૂટ કરેલો છે. તો શનિવારે એઝ યુઝ્યુઅલ સવારમાં બધું જ કામ કરીને ચેન્જ કરવાનો ટાઈમ ના મળે તો પછી એમના નાઇટ ડ્રેસમાં બિસ્તરા બદલાઈ લીધું. અને મેં પહેલાં તો લેસન ચેક કરવાનું, પછી સ્ટોરી. અને શનિવારે તો અમે લોકો એ રીતે રાખેલું હોય છે કે gujarati વિષય સબ્જેક્ટ એવો રાખવાનો, થિયરિકલ સબ્જેક્ટ, કે જેથી આપણને ઇઝી પડે છોકરાઓને. લાસ્ટ ડે હોય એટલે થોડુંક વાર્તાને એવું કહીએ તો થોડુંક લેસન એવું પણ ઓછું રહે. એટલા માટે શનિવારે અમે લોકો gujarati છે, પર્યાવરણ છે, આ વખતે સબ્જેક્ટ રાખવાનું પસંદ કરીએ કે જેથી છોકરાઓને ઘણી વખત વાન વહેલી આવવાની હોય તો વહેલા જતા રહે, એટલે એ પ્રોબ્લેમ ના થાય. તો ચલો, આજે વિડીયોની શરૂઆત આપણે થોડીક અલગ રીતે કરેલી છે. તો આ વિડીયોની અંદર હું તમને તમારી કમેન્ટ છે એનો જ આન્સર આપું છું કે તમે લોકોએ એવી કમેન્ટ કરી છે કે હરામના હાડકાં. પહેલાં તો દીદી, જેમણે પણ કમેન્ટ કરી છે એમને હું એક ક્વેશ્ચન કરવા માંગીશ, આનો મતલબ પહેલાં સમજાવો તો તમે કેવા શું બોલો છો, બરાબર? અને હું તમને એ સમજાવી દઉં, તમને ના ખબર હોય તો. તો હરામના હાડકાં કોને કહેવાય? જે સાવ બેઠા બેઠા કમાયા વગર ખાતા હોય. અને હું જ્યારે પણ વીડિયો શૂટ કરું ને ત્યારે કંઈક નવું હોય ને એ તમને બતાવવાનો ટ્રાય કરતી હોય. એનો મતલબ એવો નથી કે અમે નકરું બહારનું જ ખાઈએ છીએ, બરાબર? અને હરામના હાડકાનો મતલબ છે કે સાવ બેઠા બેઠા ખાતા હોય એ. આ વર્ડ છે ને બહુ ખરાબ મને લાગે, તમે લોકોએ કમેન્ટ કરી એમાં. તો પ્લીઝ કમેન્ટ કરો, સમજી વિચારીને કરો કે જેથી મને પણ દુઃખ ના લાગે. કંઈ વાંધો નહીં, બાકી નેગેટિવ કમેન્ટ કરો છો એમાંથી હું કંઈક ને કંઈક શીખું છું, એનો કંઈ મને વાંધો નથી, બરાબર? અને બીજું એ કે અમે જેમ પહેલાં લગ્ન અને સગાઈ વચ્ચે જે બહારનું જેટલું ખાતા ને એના કરતાં તો ઘણું ઓછું અમે ખાઈએ છીએ. ઘણું એટલે કહીએ ને નેવું ટકા ઓછું થઈ ગયું છે. ત્યારે સ્ટાર્ટિંગમાં એવું હોય, હરીએ ફરતા ફરતા હોઈએ બહાર એટલે આપણે ખાતા પીતા હોઈએ. હવે જો કે બધી જ રસોઈ હું બનાવું છું એટલા માટે હવે બધું ઓછું થઈ ગયું છે. મોસ્ટ ઓફ બધી જ વસ્તુ હું ઘરે જ બનાવું. અને ક્યારેક પણ આપણે પણ થાક્યા હોય અથવા તો કંઈ એવું કામ હોય, તબિયત ના સારી હોય, આવું કંઈક હોય તો આપણને પણ એમ થાય કે ચાલો બહાર થોડુંક લઈને ખાઈ લઈએ, કંઈ બનાવવું નથી. કોઈ ક્યારેક ગરમી એટલી હોય, આવું બધું થતું હોય છે. અને તમે જે લાસ્ટ વિડીયોની અંદર જે પફ પફ ને એવું મેં ખાધું હતું એટલે તમે બધાએ કમેન્ટ કરી હતી, બરાબર, કે હરામના હાડકાં કહેવાય ને પછી બીજું કંઈક કમેન્ટ હતી કે આ લોકો ભણેલા બહુ કહેવાય, આને કંઈ આપણે શીખવાડવાની જરૂર નથી ને.
તો વીડિયો છે ને બે દિવસ કે ત્રણ દિવસે આપણે શૂટ, બે દિવસ અને ત્રણ દિવસનો વીડિયો શૂટ કરતા હોઈએ છીએ. એમાં ખાસ કરીને જ્યારે હું કંઈક નવું તમને બતાવવા માગતી હોય ને ત્યારે શૂટ થતું હોય છે, બરાબર? આખું દિવસનું કન્ટિન્યુ સવારે નાસ્તો, બપોરે જમવાનું, રાતે જમવાનું, એ રીતે જ હું ખાલી શૂટ કરું તો તમને કંટાળો આવે. હવે જ્યારે પણ કંઈક નવું હું બતાવવા માંગતી હોય ત્યારે હું શૂટ કરતી હોઉં છું. એટલે એનો મતલબ એવું નથી કે અમે કન્ટિન્યુ નકરું બહારનું જ ખાઈએ છીએ, બરાબર? અને અત્યારે કોણ બહારનું નથી ખાતું? નાની જનરેશન, ખાલી મને કમેન્ટ કરજો કે જે નાના મારા જેવડા હોય અને બહારનું ના ખાતા હોય. તો ચલો, કંઈ વાંધો નહીં, તમારી બધી આ કમેન્ટ છે ને મને હિંમત આપે છે કે હું આગળ ને આગળ કંઈક ને કંઈક નવી નવી રેસીપી ઘરે બનાવતી રહું અને કંઈક નવું નવું તમને બતાવતી રહું, એની મને આઈડિયા આવી ગયો. તો ચલો, આપણે એટલું જ કંઈ કહેવા માગીએ છીએ કે હરામના હાડકાં છે એ બેઠા બેઠા ખાતા હોય એના માટેનો વર્ડ્સ છે. આ મારા ટોપિકને રિલેટેડ વર્ડ્સ નથી. તો તમે જો જો ગમે તે કમેન્ટ કરો એ સમજી વિચારીને અને જાણીને કરો. અને અત્યારે અમે લોકો કામ કરીએ છીએ તો તમને ખબર જ છે, સવારે ઘરકામ, બપોરે સવારે પાછું ટ્યુશન, ટ્યુશન કરાવીને પાછું જમવાનું, જમીને ફરી પાછું થોડું વાર આરામ કરીને પાછું સાંજે ટ્યુશન હોય અને ટ્યુશન પતાવીને ફરી પાછું જમવાનું, આ તે બધું ચાલુ જ હોય. અને હું હું ને મારા સાસુ બંને કામ કરીએ છીએ. ધવલ જોબ કરે છે, મારા દેર ભણે છે, મારા સસરા કારખાને જાય છે. તો હવે આમાં તો કોઈ નવરું તો બેઠું નથી, બરાબર? બધા જ ઘરમાં છીએ એટલા કામ કરીએ છીએ. બલકે અમને તો એક ભાઈ એમ કીધું કે તમારા ઘરમાં તો અમેરિકા જેવું છે કે બધા ઘરમાં કામ કરો છો. હવે કામ કરવાનો નકરું ખાલી પૈસા કમાવાનો મારો ઈરાદો નથી. થોડોક આપણો ટાઈમ જાય, થોડુંક આપણા હાથમાં કંઈક રહે, આપણે મતલબ કંઈક લેવું હોય તો આપણે કોઈ પાસે માગવાનું પડે અને ચાલે એમ. આવ નવરા બેઠા ટાઈમ પાસ કરવો એની કરતાં આપણે થોડું ઘણું કામ પણ કરીએ. તો આ રીતે ભાઈ મારા ટ્યુશનની શરૂઆત થઈ ગઈ હતી સવાર સવારમાં. અને જે પણ ગુજરાતીના પાઠ ને એવું બધું ભણાવતી હોય તો એમાં એક પાઠ હતો પાંચમા ધોરણની અંદર કે જે મેં સવારે અને સાંજે એમ બંને ટાઈમ એ જ પાઠ કરાવ્યો હતો. તો એ પાઠ છે ને થોડોક વિયર્ડ હતો કે ગુજરાતીમાં આવવો જોઈએ કે ના આવવો જોઈએ, એનો રિલેટેડ હતો કે પોલીસવાળો હોય ને એ સીઆઈડી ઓફિસર હોય, એ ડ્રોઈંગ બનાવતો હોય ને એમાં બે મહિલાઓ ને થોડીક અલગ દેખાતી મહિલાઓ, એટલે મતલબ એના હાવભાવ જ મહિલાના બદલાઈ ગયા હોય ને એ પછી એની હેલ્પ કરે કે કેમ કે એનું કંઈક પાકીટને એવું ચોરાઈ ગયું હોય, પૈસાને એવું, અને પછી એમાં એ એને શોધવા માટે જાય, એવું એવી બધી સ્ટોરીઓ છે. તો એ પાઠનું એક્ઝેક્ટ ઉપર હેડિંગ શું છે તો નથી ખબર, પણ સ્ટોરી આખી ખબર છે. બહુ આઈડિયા નથી કે હેડિંગ શું છે પાઠનું. એટલા માટે આ સ્ટોરી કંઈક બહુ જ મોટી હતી ને તો મારે બે બે શનિવારે પાઠ ચલાવવો પડ્યો હતો. આગળના શનિવારે અડધો પાઠ ચલાવ્યો હતો અને બીજા શનિવારે અડધો પાઠ ચલાવ્યો હતો. એમ કરીને પાઠ મારે મેં કમ્પ્લીટ કર્યો હતો. પછી બપોર પછીના જે ટ્યુશન હોય ને એમાં એ રીતનું જ હોય છે કે સંખ્યા થોડીક ઓછી હોય છે, જેથી મારે બાજુના રૂમમાં નથી બેસવું પડતું, કેમ કે બપોર પછી એક પહેલા ધોરણવાળો છોકરો અને બાકીના પાંચમાવાળા, એટલે હું બાજુના રૂમમાં નથી જતી, એટલે પાંચ છોકરાઓ જ હોય છે તો હું ને મમ્મી બાજુ થોડાક અલગ અલગ બેસીને એક જ રૂમમાં હું ને મમ્મી ટ્યુશન કરાવી દઈએ છીએ. અહીં નાના છોકરો હોય ને એ કંઈક ને કંઈક વસ્તુ ભૂલી જાય અથવા તો ના મળે, તો આવું બધું એ લોકોને થતું રહેતું હોય છે. તો આપણે એને બધું શોધીને એવું આપવું પડે. અને જો કે અમે ધોરણ એકથી લઈને પાંચ સાત સુધીના ટ્યુશન કરાવીએ છીએ, નાનાને નથી લેતા. અથવા તો કોઈ એવું હોય કે એના મોટી બહેનોની આવતું હોય તો છોકરાને લઈએ છીએ. તો એ રીતે છોકરાઓ પણ ક્વેશ્ચન આન્સરને એવું તૈયાર કરવા મળ્યા હતા. પહેલાં આપણે વાર્તા કરી દઈએ. પછી ધવલનો તે મેસેજ આવ્યો, ફોન આવ્યો કે તું મને કંઈક નાસ્તો બનાવી આપ. તો હું પણ ઊભી થઈ ગઈ, કેમ કે વાર્તાને એવું આપણે સમજાવતા હોય પછી ક્વેશ્ચન આન્સર કરવાનું, તો એનામાં આપણને પાંચથી દસ મિનિટનો ટાઈમ ફ્રી મળી રહે કે આપણે નાસ્તો બનાવીને ધવલને આપી શકીએ. તો હું પણ એ રીતે ઓટ્સ બનાવવાના હતા આજે, તો ઓટ્સ બનાવવા માટે પાણી ગરમ કરીને ઓટ્સ લેવા ગઈ હતી અને અડધી વાટકી મેં અહીંયા ઓટ્સ લીધા હતા અને એક વાટકી પાણી લીધું હતું. તો એને સરસ રીતે ઓટ્સ બનાવતા છે ને પાંચ જ મિનિટનો ટાઈમ લાગે છે, એટલા માટે એને આપણે ચાલુ કામ હોય, કોઈ પણ કામ હોય, રસોઈ બનાવતા હોય અથવા તો કોઈ આ રીતે ટ્યુશન ને એવું બધું કરાવતા હોય તો એમાં આપણે આ કામ કરી શકીએ છીએ. એટલા માટે હું ઊભી થઈ હતી અને ફટાફટ મેં ઓટ્સ બનાવ્યા. ઓટ્સ બનાવીને ધવલને આપી દીધા. ઓટ્સ ખાવાની મજા જ કંઈક અલગ છે કે જ્યારે પહેલી વખત ટ્રાય કર્યા ને તો નાનું પેકેટ લાવ્યા, બાદ મોટું પેકેટ લઈ આવ્યા અને હવે લગભગ ઓટ્સ
ભજીયા હારા એમ વરસાદના હિસાબે.
હા તો ભજીયા ખાઈ લેવાના ને,
બાકી તો
બાકી હું
બાકી તો થેપલા કદાચ બને તો ખાઈ લેવા.
તો જો અહીંયા મમ્મી પપ્પાને ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે કેવલભાઈ ને એના ફ્રેન્ડ ને બધાએ, અને હું ને ધવલ જઈએ છીએ બહાર. તો હું તો થઈ ગઈ છે તૈયાર, ધવલને કામ હતું એટલે થોડુંક મોડું થઈ ગયું છે અને હવે ઈ હતન થઈ ગયા.
ચોખવટ કર, બહાર જમવા નહીં જતા, કોકના ઘરે જમવા જઈએ.
હા, બહાર જમવા નથી જતા, રોટલો ખાવા મારા ભાઈના ઘરે જવાના છીએ. એટલે ચોખવટ તમને કરી દઈએ, કેમ કે ગયા વિડીયોમાં યાર તમે લોકોએ જે કમેન્ટો કરી છે ખાવા ઉપર કે જાણે અમે ઘરે ખાતા જ ન હોય ને એવી કમેન્ટો કરીશ. ચલો કાંઈ વાંધો નહીં, કરતા રહો કમેન્ટ, બીજું હું બાકી અમારે જવાનું, અમે કેટલું બહાર ખાઈએ છીએ ને કેટલું નથી ખાતા એ અમે અમારું તબિયતનું અમે અમારી રીતે ધ્યાન રાખતા રહીશું. તો ધવલ અત્યારે થાય છે ફટાફટ તૈયાર, હું થઈ ગઈ છું તૈયાર. અને આપણે હવે પર્સ છે ને અહીંયા ચેન્જ કરી નાખ્યું છે, કેમ કે જે ઓલું યલો કલરનું હતું ને જે હું રેગ્યુલર યુઝ કરતી હતી એ છે ને ચેન ને એવું ખરાબ થઈ ગયું છે. બાકી એ છે ને કેમેરા માટે સેફ્ટી માટે બહુ જ સરસ હતું, પણ છતાંય આપણે આની અંદર એક થેલી રાખશું પ્લાસ્ટિકની અને હવે આ બેગ લઈ જશું અને ઓલું છે એ કંઈક વ્યવસ્થિત થશે તો રિપેર પણ કરાવી લઈશું. અને જુઓ ધવલ અહીંયા તૈયાર તૈયાર થઈ ગયા છે જોડે જોડે. જવું છે ને હવે ક્યાં બહાર જમવા જવું?
ચલો.
હાલો હાલો હાલો. જો ભાભીના હાથના ઘૂઘરા ખાવા આવ્યા છે. કેમ ભાભી?
સારું હો.
બે બે ત્રણ વર્ષથી હું રાહ જોઉં તમારા હાથના ઘૂઘરા ખાવાની, હવે મોકો મળ્યો છે. વખાણ તો બહુ સાંભળ્યા છે તમારા હાથના ઘૂઘરાના. ચલો આજ તો ખાઈ લેશું. અને હવે એમ કહો કે કેમ છે તબિયત પાણી?
સારા હો, તમને કેમ છે ઈ કયો?
બસ મજા મજા. અને આમ જો શરીર ઉપરથી ખબર તો પડી જાય સારું જ હશે. તો જો અહીંયા ઘૂઘરાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા અમે આવ્યા છીએ ઉષા ભાભીને ત્યાં. કેમ છે ભાભી?
સારું હો.
સારું ને? તો અમે આ ભાઈને ઘરે જમવા આવ્યા છે. બધા જમવા બેસી ગયા છે. બધા જો જમવા બેસી ગયા છે, છોકરાઓ ને ભાઈ ને. કેમ છે ઉમેશભાઈ?
બસ હારું હો.
તો જો અમે ભાઈને ઘરે જમવા આવ્યા છીએ. રક્ષિતભાઈ કેમ છે? મજામાં? તો જો બધા ઘૂઘરાની બધાએ જમાવટ કરી છે. અને અમારા જો ઢીંગલી બેન, કેમ છે ઢીંગુ? સારું છે ને? તું મારો વિડીયો જોશો?
હા કે
હે? હા, જો આ હા પાડે છે જો છોકરો.
આ બેન.
અમારા ઢીંગુ બેન જો ખાવા બે ગયા. આખી ડીશ પૂરી કરી દેજો, બધું ખાઈ જાજે. ખાઈ જઈશ ને? ખાઈ જઈશ? ઢીંગુ તો ચલો જમવાનું થઈ ગયું છે, તો હવે આપણે જમવાનો વારો આવી ગયો છે, જમી લઈએ. જમવું છે ને?
હા હો.
હાલશે નહીં તમારે?
નહીં નહીં.
ચાલો બધા જમવા.